નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડોક્ટર બી આર આંબેડકર ભવન ખાતે આજે સંવિધાન હક સમાજના અધિકારોની લડત માટે ગુજરાત દલિત સંગઠનના મહામંત્રી વિનોદભાઈ સોલંકી તેમજ પ્રદેશ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ સોલંકી, ઉપપ્રમુખ મુકેશભાઈ સોલંકી એમ એમની સમગ્ર ટીમ દ્વારા તેમજ સંયુક્ત વાલ્મીકી સમાજ સેવા મંડળ આયોજિત એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું હતું. ત્યારે આજે કાર્યક્રમના મુખ્ય અતિથિ મહેમાન ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ વકીલ શ્રી આરતીબેન ભીલ, તેઓએ બાહેધરી આપતા જણાવ્યું હતું કે સમાજના કોઈ પણ પ્રશ્નની લડત લડી સમાજમાં નડતરરૂપી જાતિ વિષય ભેદભાવ, નોકરિયાત વર્ગનો પ્રશ્ન, અત્યાચારો એવા કોઈ પણ પ્રશ્નોનો હલ કરવા હું સમાજની સાથે પડખે ઊભી રહીશ અને તેઓના કેસ હાથ પર લડી પૂરેપૂરી બાહેધરી સાથે લડી લેવાની ફરજ બજાવવાની વાત દર્શાવી હતી. ત્યારે ગુજરાત દલિત સંગઠનના દરેકે તેઓની વાતને બિરદાવી ભવ્ય સન્માન કર્યું હતું. ત્યારે સંતો મહંતોની પણ હાજરી આશીર્વાદ રૂપે રહી હતી. અન્ય સંગઠનના એક પણ એકત્રિત થયા હતા અને ગુજરાત દલિત સંગઠનને ટેકો આપવા માટે જાહેર કર્યું હતું. ત્યારે શૈક્ષણિક રૂપે આજે દસ અને બાર ધોરણની દીકરીઓ સારા માર્ક્સથી પાસ થતા તેઓને પણ પ્રોત્સાહિત રૂપે એવોર્ડનું પણ વિતરણ કરવામાં આવેલું અને ગુજરાત દલિત સંગઠનના તમામે બાબા સાહેબની રાહે ચાલી જય ભીમનો નારો લગાવી એકતાનું સંદેશો આજે દેશભરમાં પહોંચાડવાનો એક સુંદર કાર્યક્રમ આજે ડોક્ટર બી આર આંબેડકર ભવન ખાતે યોજ્યો હતો. Anjam Express News bureau report, Ashok Vaghela.
મારો પરિચય, હું doctor Aarti Bhil, Gujarat high court advocate, આદિવાસી સમાજમાંથી આવું છું અને આદિવાસી સમાજના કામોની સાથે વાલ્મીકી સમાજ, સોલંકી સમાજ, પરમાર સમાજ, આ બધા સમાજો જે છે એ સમાજોની સાથે રહીને એમના પણ પ્રશ્નોને વાચા આપવાના નાના મોટા પ્રયત્ન કરું છું.
કઈ જગ્યા છે અને શું કાર્યક્રમ રાખવામાં?
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનની અંદર તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના દિવસે અમે અમારા સમાજ એટલે કે ગુજરાત દલિત સંગઠનને શુભારંભ અને અ, અ, અનેક સંસ્થાઓની સાથે રહી અને એક અ, કાર્યક્રમ યોજવામાં આવે છે. અમે કાર્યક્રમની અંદર છે અમે આજના વકીલો છે, પછી અ, શિક્ષકો છે, વિદ્યાર્થીઓ છે, સમાજની ટીમ છે અને સમાજના સાધુ સંતો છે, એને સન્માનિત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. અને આ કાર્યક્રમનો હેતુ, મુખ્ય હેતુ એ છે કે અમારા સમાજની અંદર જે શિક્ષણ ઓછું આવે અને સાથે સાથે આ સમાજની અંદર સંવિધાનિક જે કાયદાકીય અ, અ, વાચા છે એ સમાજને મળી રહે તે માટે અમે હું અમારા અ, પ્રદેશ પ્રમુખ એવા શ્રી મહેન્દ્રભાઈ સોલંકી, મુકેશભાઈ સોલંકી, બી એ સોલંકી અને શ્રી રોજગાર અધિકારી અરવિંદભાઈ સોલંકી અને આજે જેના સુપ્રીમો જે અમે કહીએ છીએ કે એના આખા આખા દેશની અંદર જેની હાક પડતી હોય એવા માનનીય શ્રી આરતી ડૉક્ટર આરતીબેન ભીલ અહીંયા પધારેલા છે. તો અમને એમનું સ્વાગત કરી અને આજનો દિવસ છે એકદમ અમારા સમાજને ક્રાંતિકારી દિવસ તરીકે ઉજવી અને આજે એક ભવ્ય કાર્યક્રમ કરી રહ્યા છે. એમાં તમામે તમામ અમારા સમાજનો અમને સાથ સહકાર છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.